હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
લે પણ યાર હું તો નહીં પીતો યાર પણ.
મમાના વિવાહ એ તું હું ના પીવે, હું પીવડાવું તને. તું મમાના વિવાહ બોનો ના પીવે એવું બને ના ભાઈ.
ના લે ના પીવાય યાર.
હું સંભાળ લે, આપણે પીવાનું પેલા, પછી બધું સંભાળવાનું.
પેલા પીવાનો.
લે તમે પીતા ના શીખવાડશો યાર.
તું શીખી જા, અરે શીખી જા પીતા અમારો એ પીવાય.
અરે યાર પીવાય ના યાર, એ તો શરીરના નુકસાન આવે યાર એ તો.
તું તું હેડ દે, તું હેડ મને હેડ, આપણે તને પીવડાવી દઉં. હેડ
મારા પીવાનો.
એ ભોણા ની ગાલ દે પેક આઈ લે, પેક લે.
અરે મારે નહીં પીવું.
એટલે ભોણા પીવડાવી દે.
અલે
ત્રણસો રૂપિયા કાલ આલશું. આજ મામાના વિવાહ તું ભાઈ કેમ હાકી?
આજે ઉધાર લખી દે, આજે લખી દે, કાલે હું મારા બેંકમાં યાદ આવે બસ.
એટલે આ કોને બેહાર્યો? એટલે મોમાના વિવાહ કોને બેહાર્યો?
હમુ પર હમુ પૈસા આલુ લે.
તને તું લાવજે, તું મને પીવાનું ચાલુ કર.
અરે નહીં પીવું યાર મારે, હું તો ના પીવું યાર.
હું ના પીવું એટલે તું પી એક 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 ગુંટો માર, કેવો લાગે જો.
લે મોકલે આ ત્રણસો રૂપિયા આલુ હું.
લે આ તો ખાટો ખાટો હારો યાર.
લે આ તો મારા વિવાહ કોઈ આવ્યું જ નહીં જો. આજ તો જોવું પડશે આ સાહેબ. આમાં પોલીસ આમ ફોન કરી દે છે, કોઈ નહીં આવી ગયો. આ તો પેલા આટલા બધા દારૂ પીતા હતા એ એમાં એમાં ભણો તો દેખાતું નહીં, ભણો તો જોજો છે.
એટલે ભણા પી કે લે,
લે યાર મારે નહીં પીવું યાર.
એક ગુંટો માર લે લે હું શીખવાડું. આ હવે
આજ તો મારા વિવાહ બધા પીધેલા આવશે. મારા મારા ભાઈબંધના સંતભા ફોન કરી દે પોલીસમાં. હાલો સંતભા,
હવે હું પેલા એ ગુંટો
હા
અરે યાર આવી જો, આટલા બધા પીધેલા આવશે મારા વિવાહ.
એ હાર આ એને હું કરજો ના કરું એવું કરે આવું હાલ
હા આવી જોજો હજી.
આ મારો ભાઈબંધ મોમાએ ફોન કર્યો તો ને ઈવન લગન છે એટલે બધા દારૂ પીને લરું ના અમે ઈવન તો ડખા પહેલાથી પરિવારમાં એના કરતા મને જવા દે દારૂ પીને લરું. મોમા ખબર છે કે ઈવન ભાઈબંધ સંભા બે આવે તો અન સુધી બીવા બીવા નહીં ખબર છે. અલે હેરવા દેતા.
ઓ સંતભા
હા હા બોલો.
આયા આયા. અરે યાર મારા વિવાહ બધા પીધેલા જ આવશે.
હો આવી ગયો.
લે તું પી ના લે.
અ પીધેલા આવું હું પીધેલે નહીં પકડું પણ જે લડવાન કરે ને ઈવન જ પકડીને બે ચાર દંડા મારી દયો આમ લઈ જઈ.
ત્રણસો રૂપિયા એક કાલજે
આપડે તો બેહીએ
હા બે હેડો.
ના બીજું આલે.
લે પી કે લે ભોના.
અલે આ હું કઉ છું તને ભાઈ
બે આપડે તો.
ઓય કઈ બે આવું આ લે બે. આ તારા ભણો જ નહીં પીતો ને.
ના ના આમાં ભણો ના પીવે યાર.
ના મવાના વિવાહ તું પીવો પડે.
અરે ના પીવું યાર, મારે ના પાડી લી યાર.
એ ગુંટો એ ગુંટો તું મારજે પેલા લે, એ ગુંટો માર લે, હાથ આખું લે. હા ઉતાર જો. મ મ મમાન વિવાની કોઈ ખાડી મજા. એ પૈસા ને મળ આગું ને પડશે, પૈસા વાળી થઈ જાય. તું પી લે
લામા પીવાનો.
આમ એટલું બધા ગુંટે જે
એ ગુક પર હે.
ઓહો એવો ડાન્સ કરીએ એ મોમાં ખબર ના પડે.
હા ટોકન એવો ડાન્સ
વાહ, ભી મજા આવી જાય આપણો ને.
અરે યાર, આજ તો પીધેલી બે એટલે ડાન્સ કરવા મજા જ આવશે.
હું હું થોડો લાયો હું, એટલે ચિંતા નહીં કરવાની. ગમે તે લાઈનમાં પાસે
ઓય એ ઉભા રહો, ઉભા.
એ એ ગીત વગર, એ ગીત વગર.
કોણ
આઈ ગયા લે બધા.
આમંત્રણ આપ્યું છે એવા અમારા દશરથભાઈ તથા અમારા મનુભાઈ ઝાલોરા તથા સર્વે મહેમાનોનું કાજલ ડોડે હાર્દિક સ્વાગત કરું છું.
એ એ બખાર બંગાઈ નાચવા કરો.
એ નાચવા તું
અને અમારા હેમંતભાઈ શાંતલ દસ પંદર મિનિટમાં અહીંયા ઉપસ્થિત થશે.
મને મારવા લઈ રે, મને પકડ મને.
વી વી
આ તું કોણ છે? તું કોણ છે?
એ
ઓય, ચમા ભાઈ બંને આડો હા.
એ ઇન્સ્પેક્ટર સંપા.
ગોળમાં મારી ના ગાના તો ગુજા ગુજા.
સનભા સનભા વિવા મારા મને મારવા સનભા બે હાલો બે હાલો તું તાર ઓ મેડ કે ના આવ્યો વગરનું.
લે લાલ કાઢ દેજે, મને ઘેર જા દે. લે પેલું ડાન્સ ચાલવા નાચવા જા દે.
હે
આવજે
તો લડતો ના.
મેડ પીધેલો ને તો ઈ બે અવાજ નહીં દે ના
આવજે.
એ લડ
મેડ.
સાપ લાગે.
ધક્કો તો મારે બધો.
ધક્કો કોને નહીં માર્યો?
હવે લડવા થાય તો ધક્કો નહીં
ધક્કુ મારે ધક્કુ મારે ધક્કુ મારે.
લાગે સાહેબ.
મારવાનો.
ધક્કો હું તો સોનો નેચે બેન નાચતો તો.
આ આ લાચવા માંડ પણ ધક્કો નહીં મારવાનો કોઈ ના.
એ હું કરો
એ
ઓય ઓય મેં ભોનું હોય ને નહીં અચ્છો
ભાઈ યાર, મેં નાચવા જા દે.
પણ બધો મારે આ દારૂ પીને નાટક કરે હે.
ના
એ દાવ ને પીતો ભાઈ મી એ.
ના માં ભોના નહીં અચ્છો નહીં આવતું.
ઉભા, તમારે વિશ્વાસ નહીં આવતો, તમારે વિશ્વાસ નહીં આવતો. મોઢું ચેક કરો, મોઢું ચેક કરો.
લે ભોના પીધું લે
લ્યો
લે મામા, એ પેલો
હાલો લે હાલો.
લ્યો
પીવરાય તો મને.
એ તો બધા પીવડાવી પીવડાય
લ્યો. એમની નાચવાનું
પીવડાય ભોના.
ગુજા
તારે માર ખાવો,
ઓય, પેક નહીં રે
પોલીસ વાળું એટલે નવાઈ.
અલે
પોલીસ વાળો એટલે.
ઓય
તારે માર.
તું
ઓય
બસ
પોલીસ વાળો એટલે
આઈ ગયો, આઈ જાઓ.
એ આઈ ગયો,
હું નવા ચાલ્લા.
બસ ના મારે જ નહીં ભરપૂર કરે હું તો નાહી જાઉં.
આઈ ગયો દાંડુ આ ગુના. તું નાચવાય ને. એ
ના ઉભા બાબા, હવે લડવા નહીં થવા દઉં. હવે તમે
એ તું ડીજે ચાલુ કરજે, ડીજે ચાલુ કર.
ભોણા લડવા નહીં ચાલે ના જાઉં.
એ ભાઈ રિસેસ, એ રિસેસ.
એ ડીજે કા બંકાડી ઉડી છે ડી ડીજે કા બંકાડી ડીજે ચાલુ પેલા ડીજે કા બંકાડી. હા ચાલ.
Low battery.
માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો ગમતા લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ તો અચૂક કરો. જય માતાજી મિત્રો.